દેવભૂમિદ્વારકાના સ્નાની ડેમને અલી મોટા સમાચાર સામે આવી રહ્યા છે સરકારે આખરે લેખિતમાં આપ્યું કે જૂન બે હજાર છવ્વીસ પહેલાં ડેમનું કામ પૂર્ણ કરવામાં આવશે મહત્વની વાત છે કે ખેડૂત નેતા પાલ અંબલિયાએ જળ સત્યાગ્રહની ચીમકી આપી હતી પરંતુ જળ સત્યાગ્રહ થાય આ પહેલાં જ તંત્ર દોડતું થયું અને લેખિતમાં મોટી બાહેંધરી આપવામાં આવી છે આગેવાન પાલ અંબલિયાએ કહ્યું લડીએ તો જીતીએ છે એ દ્વારકા જિલ્લા જીવાદોરી છે અને આ જીવાદોરી સમાન સાની ડેમ ને આના જે મારી પાછળ કાઢીઓ દેખાય છે આ કાઢીઓ અને દરવાજામાં લીકેજ છે બાનું કરી અને આજથી આઠ વર્ષ પહેલા આ ડેમને તોડી નાખ્યો હતો અને દરેક ચૂંટણીએ તાલુકા પંચાયત એટલે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હોય વિધાનસભાની ચૂંટણી હોય સંસદની ચૂંટણી હોય ભાજપ વાળા અહીંયા આવી અને દરેક વખતે એક નારિયેલ ફોડી જતા અને ખેડૂતોને આશ્વાસન આપતા કે આ ડેમ આ વખતે રિપેર થઈ જશે આ વખતે રિપેર થઈ જશે આમ સાત વર્ષના વાણા વીતી ગયા આ ડેમને બનાવવામાં સાત વર્ષ નહોતા લાગ્યા આખે આખો ડેમ એની પાળ ને બધું જયારે બન્યો ત્યારે પણ રિપેર કરવામાં સાત વર્ષથી આ ડેમ દરેક વખતે આ બાને ચડતો દ્વારકા જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ તરીકે મેં શપથ ગ્રહણ સમારોહનો કાર્યક્રમ આ હાની ડેમના રાખી અને પ્રણ લીધું કે જો ફેબ્રુઆરી સુધીમાં આ ડેમ જે સિવિલ વર્ક છે એ ન થાય અને આવતા જૂન મહિના સુધીમાં એટલે કે આવતા ચોમાસાનું પાણી દરિયામાં જે વહી જાય છે એ અટકાવવામાં નહીં આવે તો હું ફેબ્રુઆરી પૂરો થશે એટલે માર્ચ મહિનાથી અહીંયા જલ સત્યાગ્રહ કરીશ સરકારે મને કાગળ છે છે કે માર્ચ મહિના મહિના સુધીમાં દરવાજાનું કામ ચાલુ થઈ જશે અને જૂન પહેલા આખે આખા સાની ડેમ રિપેર થઈ જશે એનું કામ સંપૂર્ણ તૈયાર થઈ જશે અને દરિયાનું પાણી જે નદીનું પાણી છે એ દરિયામાં નહીં જાય સરકારની આ લેખિત બાહેધરી હોવા છતાં મેં કોન્ટ્રાક્ટરને ફોન કર્યો એને કહ્યું પાલભાઈ

આ લડાઈનો લેખિતમાં સરકારે આપેલી બાહેધરી છે પણ તેમ છતાંય હજી હું કહું છું કે જો માર્ચ મહિના સુધીમાં દરવાજાનું કામ ચાલુ નહીં થયું તો આ સાની ડેમના પાણીમાં જલ સત્યાગ્રહ અમે કરવાની જે વાત કરી હતી એ હું કરીશ